અદ્ભુત ગ્રંથ છે. એક મહાભારત ને બીજું રામાયણ. જેને જીવન જીવવું હોય ને એને રામાયણ અને મહાભારત વાંચવું. બે ગ્રંથ ઉપાડો, તમને જીવન જીવવામાં જે જોઈએ બધું મળી રહેશે બાપ. એક દીકરો કેવો હોવો જોઈએ, એક માં કેવી હોવી જોઈએ, એક પતિ કેવો હોવો જોઈએ, પુત્ર કેવો હોવો જોઈએ, પત્ની કેવી હોવી જોઈએ, એક રાજા કેવો હોવો જોઈએ, એક એક વસ્તુ તમને મહાભારતમાં રામાયણમાંથી મળશે. મહાભારતમાંથી દીકરાને કેમ રખાય, સંતાનોને કેમ મોટા કરાય, આ બધું તમને મહાભારત શીખવે. મહાભારત જોતા એક વસ્તુ તો સમજાય છે કે જો ધૃતરાષ્ટ્રના દીકરાને થોડા ઠપકો આપ્યો હોત ને, સાચી દિશામાં વાળા હોત ને, તો કોઈ દી મહાભારત ન થાત. અને આપણે જીવનમાં એવું થાય છે ને, સંતાનો ખોટા રસ્તે વયા જાય, દૂષણની અંદર ફસાઈ જાય, અને પછી મા બાપ ચિંતા કરે કે સંતાનો બગડ્યા, હવે માનતા નથી, સાંભળતા નથી. મહાભારત મને તમને જીવતા શીખવે છે. હું કાયમ કીધા કરું, તમારી દીકરીના લગ્ન થતા હોય ને, તમારી દીકરી સાસરીએ જાય ને, કરિયાવરની અંદર બધું આપજો એને. કદાચ કરિયાવરમાં એકાદ જોડી કપડાં ઓછા આપશો તો ચાલશે. કદાચ એને કરિયાવરની અંદર તમે જે આપતા એમાં એકાદ તોલું સોનું ઓછું આપશો તો ચાલશે. કદાચ કરિયાવરની અંદર બધું આપતા હો એમાં એકાદી વસ્તુ ઓછી આપશો, એક જોડ કપડાં ઓછા આપશો તો ચાલશે. પણ દીકરીને બે ગ્રંથ અવશ્ય આપજો, એક રામાયણ અને બીજું મહાભારત. તમારી દીકરીને અવશ્ય કન્યાદાનમાં આપજો. એને કહેજો, બેટા સાસરે જા છો દીકરી, દીકરી જીવન એ કાંઈ તૈલવત ધારા નથી હોતી બેટા કે એક હરખું હાલ્યા કરે. આ તો ગંગા પ્રવાહ છે જીવન. ક્યારેક વધે, ક્યારેક ઘટે, ક્યાંક છીછરું પાણી, ક્યાંક ઊંડું પાણી, ક્યાંક ઉતાવળું, ક્યાંક શાંત. આ તો ગંગા ધારા જીવન. દીકરી જીવનમાં મુશ્કેલી પડે ને, સાસરે ગયા પછી તકલીફ પડે ને બેટા, તો એક કામ કરજે, આ ગ્રંથ ઉપાડજે રામાયણ, સીતાના જીવનને વાંચજે બેટા. જનકરાજની દીકરી મિથિલાની રાજકુમારી ભગવતી સીતા એમ કહેવાય કે રામને પરણીને અયોધ્યા આવે પછી સુખનો એક સૂરજ જોયો નથી સીતાએ. માં વરદાન માગે 14 વર્ષ એમ કહેવાય કે સીતા રામની પાછળ વનમાં વહી જા. 14 વર્ષ લગી વનના દુઃખ ભોગવે, અગ્નિ પરીક્ષા આપે, વળી રામ ત્યાગ કરે, વળી વનમાં આખું જીવન વિતાવે. સુખનો એક સૂરજ જોયો નથી સીતાએ. તો એ જીવનમાં એને ક્યાંય ફરિયાદ નથી કરી. એક પણ વખત સીતાએ ફરિયાદ નથી કરી. સીતાના લગ્ન થઈને જતા હતા ને ત્યારે સુનૈનાએ કીધું તું, દીકરી સીતા સાસરીએ જાને બેટા, એક કામ કરજે. હા માં. દીકરી ગમે એવો સમય આવે, ગમે એવી સ્થિતિ આવે બેટા, સુખને કોઈ દી યાદ નહીં કરતી અને દુઃખની તું કોઈ દી ફરિયાદ નહીં કરતી. હા, સુખને કોઈ દી યાદ નહીં કરતી, દુઃખની કોઈ દી ફરિયાદ નહીં કરતી. આજ ઘર ઘરની અંદર ઝઘડા ઈ જ વાતના ને, મારા બાપાને આમ હતું, આ બધું મેકીને હું આવીશું.
આ સુખને યાદ કરીએ એટલે તકલીફ છે અને સાસરિયાનું દુઃખ પિયરમાં જઈને ગાય એટલે તકલીફ છે. જીવનની અંદર સુખને યાદ કરવાનું અને દુઃખની ફરિયાદ કરવાનું બંધ કરી દઈએ તો આપણા જીવનમાં આનંદ આવી જાય. બાબા, મારા યુવાન ભાઈઓ બહેનો, ખાસ ગમે એવી સ્થિતિ સુખને કોઈ દી યાદ નહીં કરતા અને દુઃખની ફરિયાદ નહીં કરતા, જીવન જીવજો આનંદથી બસ. અને સીતાએ આખી જિંદગી એ પોતાના જીવનમાં ઉતાર્યું એણે. તમારી દીકરીને કહેજો, બેટા જીવનમાં મુશ્કેલી પડે તો સીતાના જીવનને યાદ કરજે, સીતાના જીવનને વાંચજે, રામાયણ ખોલીને વાંચજે. દીકરી મુશ્કેલી પડે ને દુઃખ પડે તો સીતાના જીવનને વાંચજે. પણ કદાચ દીકરી તું સાસરીએ જા અને અહીંયા કરતા સુખ હોય તારા સાસરિયામાં, બહુ સુખ હોય, રૂપિયો આવે, સંપત્તિ આવે ને દીકરી અભિમાન કે ઘમંડ આવે તો એકવાર મહાભારત ગ્રંથ ખોલજે. તો આ મહાભારત ખોલી અને દ્રૌપદીના પાત્રને વાંચજે. ઈ દ્રૌપદી કે જેણે એના જીવનની અંદર સુખનો, એમ કહેવાય કે આમ ઇન્દ્રપ્રસ્થની અંદર જ્યારે દ્રૌપદી રહેવા માટે ગયા પાંડવોની સાથે, માયાવી આખી નગર બનાવી છે ઇન્દ્રપ્રસ્થ. અને ઇન્દ્રપ્રસ્થની અંદર દુર્યોધન ઇન્દ્રપ્રસ્થ જોવા આવ્યો છે. જળ ત્યાં સ્થળ, સ્થળ ત્યાં જળ, આવો ભાસ થાય અને જોતા જોતા એ દુર્યોધનને ખબર ન રહી અને એક પાણીના કુંડમાં સ્થળ છે એવું માનીને પડ્યો અને પાણીના કુંડમાં પડતા ઉપર અટારીમાં દાસીઓ હારે બેઠેલી દ્રૌપદી જોઈ ગઈ અને અટહાસ્ય કરતી દ્રૌપદી બોલવા લાગી, એ આંધળાના દીકરા તો આંધળા જ હોય ને, એનો બાપ આંધળો, આ છોકરા આંધળા, ખબર નહોતી પડતી આ પાણીનો ખાડો છે. એ દ્રૌપદીના એટલા શબ્દ કહેવાય દુર્યોધને પકડી લીધા અને દ્રૌપદીના એટલા શબ્દના કારણે આખું મહાભારતનું રણ મેદાન રચાઈ ગયું. આંધળાના દીકરા તો આંધળા જ હોય ને. તમારી દીકરીને કહેજો, બેટા સાસરીએ જા ને સુખ હોય ને દીકરી, જરા જીભ હાચવતા શીખજે. તો આ ઘર ઘરમાં ઝઘડાઓ થાય છે જીભના કારણે જ થાય ને. અમુક વખત નથી ચૂપ રહી શકતા એટલે આ ડખા છે બધા. તમારી દીકરીઓ સાસરીએ જાય, બે ગ્રંથ, અદ્ભુત ગ્રંથ છે મહાભારત. જ્યાં ભાઈ ભાઈનું છીનવી લેવાનો ભાવ જાગે ને ત્યાં મહાભારત રચાતું હોય. જ્યાં ત્યાગનો ભાવ જાગે, સમર્પણનો, મારા કરતા મારા ભાઈને વધારે મળે, આ ભાવ જાગે ને ત્યાં રામાયણ રચાતી હોય છે.